હેલો મિત્રો, કેમ છો બધા? મજામાં? તો મજામાં દેશો. તો આપણે નીકળી ગયા આજે સથરા જવા, કારણ કે આજ છે રવિવાર. તો મેં કીધું ચાલો ભાઈ, ગાડી નવરી છે તો નીકળવી હથરા. તો કિરણભાઈ પછી શાળી શાળી હાકી, બોલો, મને તો વાંહે ઊંઘ આવવા માંડી. તો કાંઈ નહીં, ફાઇનલી પગી ગયા હથરા. મેં કીધું ચાલો હવે પગે લાગી આવી. પછી મંદિરમાં જા. કિરણભાઈ કે ઉતાવળ લાગ, વિડીયો નથી બનાવવો. મેં કીધું ભાઈ, વિડીયો તો બનાવવો જોઈએ. પછી વિડીયો બનાવ્યો. મેં કીધું ગાડી ભાઈ ટોપ છે હો ભાઈ. ગાડી જોઈને હવે મેં કીધું બાપુને પગે લાગી લઉં. હે ખાખી બાપુ, મેં કીધું મારે આ મહિનામાં તો 10,000 સબસ્ક્રાઈબર થઈ જ જવા જોવે. પછી આરતીનો ટાઈમ ચૂકી ગયા હતા એટલે મોડું થઈ ગયું હતું થોડુંક, તો એ પગે લાગી લીધા. પછી મારી નજર પડી પછી આ પેટી ઉપર, કે આમાં જોવો તો ખરી નવી નવી નોટો એમ, જૂની નવીન આવી તમે જોઈ નથી. તમે જોઈ કે નથી જોઈ કોમેન્ટ કરજો. પછી પાછા ખોડિયારમાં પગે લાગ્યો. મેં કીધું હવે પગે તો લાગી લીધો, લાઈ સાઈન લો તો કરવા દે. પછી સાઈન લો કર્યો. પછી આજુબાજુ જોયું, મેં કીધું કોઈ છે નહીં ને, એમ કરીને ડંકો વગાડી દીધો. પછી હું ભાગ્યો પાછો, મેં કીધું ખીજાય. પછી ધૂણે આવીને પગે લાગ્યો. મેં કીધું જય ખાખી બાપુ. પછી મેં કીધું હવે પ્રસાદ લઈ લેવી છે, પ્રસાદ તો લેવી કે નહીં? પછી પ્રસાદ લીધી. પછી પાછા જ્યાં સૂર્યકુંડે, તો સૂર્યકુંડે અમારા ગોપાલભાઈ કાંઈક ગોતતા હતા, બોલો. તો મેં કીધું હું ગોતેલા ભાઈ? તે કે ઓલા રામ પથ્થર તો રહે નથી. મેં કીધું અત્યારે રાતે ન હોય, દિવસે જ બતાય. મેં કીધું તોય એની નજર તો ના જ ગઈ કે ક્યાં છે. કાંઈ વાંધો નહીં, મેં કીધું. પછી અમે જ્યાં સમાધિ મંદિરે પગે લાગવા, સમાધિ મંદિરે પગીને બાપુને પગે લાગ્યા. મેં કીધું હે બાપુ, કાંઈક હવે સામું જોવો. મેં કીધું સબસ્ક્રાઈબર વધતા નથી. પછી પાછા અમે જ્યાં વાહે તો નાથી તો મસ્તીનો વ્યૂ આવે, ઝરૂખાનો મસ્તીનો વ્યૂ આવે છે. થોડીક લાઇટોની કમી છે, કાંઈ વાંધો નહીં, પવન સરખીની લાઇટ થાય જ છે. તો પછી નાથી મેં કીધું હવે કિરણભાઈ ભાગવાનું થાય છે, આપણે ચા પીવી જ આવી જોઈએ, ચાનો તો પ્રસાદ લેવો કે નહીં? પછી ચાની પ્રસાદી લેવા જા. મેં કીધું તમે જાઓ, હું આવું. તો કિરણભાઈની વાટે ન ઊભા રહ્યા, તો કિરણભાઈ થોડા થોડા આવ્યા હો. મેં કીધું હું વાત છે ભાઈ, તમારે તો બહુ પ્રસાદી લેવાની ઉતાવળ હો. તો પછી ચા ફાઇનલી પીવા પગી ગયા. પછી ચા પીધી. મેં કીધું હવે જાવી ઘરે. મેં કીધું તો મેં કીધું પાછા પગે લાગતા જાવી. જય ખાખી બાપુ. વિડીયો ગમ્યો હોય તો લાઈક કરો, શેર કરો.